સુરત ઇકોસેલ પોલીસે હીરા બજારમાં એકવીસ વેપારીઓ પાસેથી નેચરલ હીરાનો માલ ખરીદી આઠ કરોડ વીસ લાખથી વધુમાં ઉઠમણું કરવાના ગુનામાં નાસતા ફરતા આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરત ઇકોસેલ પોલીસે હીરા બજારમાં વેપારીઓ પાસેથી હીરાનો માલ ખરીદી તેનું પેમેન્ટ નહીં ચૂકવી ઉઠમણું કરનાર મહંત ડાયમંડ એલએલપી તથા રસેસ જ્વેલર્સ એલએલપી કંપનીના ભાગીદારને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. હીરા બજારમાં કુલ એકવીસ વેપારીઓ પાસેથી નેચરલ હીરાનો માલ ખરીદી આઠ કરોડ વીસ લાખથી વધુમાં ઉઠમણું કર્યું હતું. આ મામલે અનિલભાઈ હિરપરાએ ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી હતી. આ દરમિયાન રોનક કુમાર ધોડિયા પોલીસ પકડથી બચવા ફરતો હતો, ત્યારે ઇકોસેલ પોલીસે બાતમીના આધારે આરોપી રોનક કુમાર રાજેશભાઈ ધોડિયાની ધરપકડ કરી છે. અગાઉ આ ગુનામાં જીતેન્દ્રભાઈ કાસોદરિયા, કૌશિક કુમાર કાકડિયા, રવિકુમાર ઉર્ફે રવિ ચોગઠ, અક્ષય જાસોલિયા અને ધનરાજસિંહ રાઠોડ અને ભરતભાઈ માણિયાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
સુરત શહેર ગુજરાતનું એક આર્થિક હબ છે અને ખાસ કરીને ડાયમંડ બિઝનેસમાં સુરત શહેર સમગ્ર વર્લ્ડમાં પ્રખ્યાત છે. સુરત શહેરના અલગ અલગ વીસથી વધુ હીરાના વેપારીઓ સાથે ચીટિંગ કરીને ભાગી ગયેલા આરોપીઓ બાબતે તપાસ ચાલુ હતી. બનાવની હકીકત એવી છે કે મહંત ડાયમંડ એલએલપી અને રસેસ જ્વેલ્સ એલએલપી, જે ઇન્ટરકનેક્ટેડ બે કંપનીઓ છે, બંને ભાગીદારો છે, કોમન ભાગીદારો છે બંને કંપનીના. આ લોકોએ સુરત શહેરના વીસથી વધુ ડાયમંડના વેપારીઓ પાસેથી જ્વેલરીઝ બનાવવા માટે નેચરલ ડાયમંડના ઓર્ડર્સ એમની પાસે કરતા હતા અને અલગ અલગ વેપારીઓને વિશ્વાસ કેળવીને મહંત ડાયમંડ એલએલપી અને રસેસ જ્વેલ્સ એલએલપીએ આ વેપારીઓ પાસેથી સાડા આઠ કરોડની આસપાસના હીરાઓની ડિલિવરી લીધી હતી. સાડા આઠ કરોડ જેટલા નેચરલ ડાયમંડની ડિલિવરી લીધી હતી અને ત્યારબાદ પેમેન્ટ કરવા માટે ગલ્લા તલ્લા કરીને, બહાના બતાવીને આ બંને જે કંપનીઓ છે, મહંત ડાયમંડ એલએલપી અને રસેસ જ્વેલ્સ એલએલપી, બંનેના તમામ ભાગીદારો પેમેન્ટ ચૂક્યા વગર ભાગી ગયા હતા. બનાવની હકીકત ધ્યાને રાખીને પોલીસ કમિશનર શ્રી ગેહલોત સાહેબ અને જોઈન્ટ કમિશનર ક્રાઇમ બ્રાન્ચ રાઘવેન્દ્ર વત્સના માર્ગદર્શન હેઠળ તાત્કાલિક મે બે હજાર પચીસ, બારમી મે બે હજાર પચીસના રોજ કલમ ત્રણસો સોળ પાંચ, કલમ એકસઠ ત્રણ પાંચ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. આ ગુનામાં અત્યાર સુધી છ આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે અને મહંત ડાયમંડ એલએલપી અને રસેસ જ્વેલ્સ એલએલપીનો જે મુખ્ય ભાગીદાર રોનક ધોડિયા, આ વ્યક્તિ ઘણા લાંબા સમયથી, છેલ્લા છ મહિનાથી નાસતો ફરતો હતો અને સુરત શહેર ખાતે આ આરોપી સંતાયેલો હોવાની હકીકતના આધારે આ આરોપીને ગઈકાલે એની ધરપકડ કરવામાં આવી છે. આરોપીના પોલીસ રિમાન્ડ બે દિવસના એના રિમાન્ડ પણ મેળવવામાં આવે છે. અને હાલ આરોપીએ આ જે ડાયમંડની ડિલિવરી લીધેલી છે, આઠ કરોડ વીસ લાખના ડાયમંડ, એની ડિલિવરી લીધા પછી આ ડાયમંડની એ લોકો કઈ જગ્યાએ ક્યાં વેચાણ કર્યું છે અથવા તો કોઈ જગ્યાએ એને સગે વગે કર્યા છે, આ બાબતે વિગતવારની પૂછતાછ ચાલુ છે અને એ બાબતે હાલ એસીપી સરવૈયાના માર્ગદર્શન હેઠળ તપાસ થઈ રહી છે.
Bureau report, S twenty four news, Surat.